નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. પદયાત્રીના કેમ્પ માટે અત્યારે પણ લાલપર ખાતે આવીએ છીએ. લાલપર ખાતે પણ જે છે કે ઢારવાળી જે મેલડીમાનું મંદિર છે, મેલડીમાના મંદિર પાસે પણ અહીંયા પદયાત્રિકો માટે જે છે કેમ્પ કરવામાં આવે છે. કેટલા વર્ષથી કેમ્પ કરે છે, શું કહે છે, તેના વિશે માહિતી મેળવીશું આપણી સાથે. તમારું નામ કહેજો.
હિરેનભાઈ.
કેટલા વર્ષથી અહીંયા કેમ્પ કરવામાં આવે છે, શું શું અહીંયા પદયાત્રિકો માટે સેવા છે?
આ કેમ્પ અઠ્ઠાવીસમું વર્ષ છે અને કેમ્પમાં ચા પાણી, નાસ્તો, જમવાનું, મેડિકલ સુવિધા, રહેવા માટે પણ સુવિધા, ટોટલિંગ સુવિધા મળે છે.
કેટલા લોકો જે છે અહીંયા લાભ લે છે, શું કહે, અને કેટલા યુવાનો અહીંયા જોડાયેલા છે?
યુવાનોમાં તો પચાસથી વધારે હોય છે,
પચાસથી વધારે યુવાનો.
પચાસથી વધારે. એમાં દિવસના પણ અલગ હોય અને રાતને પણ આવી જાય રાત રોકાવા માટે. એ સ્વયં સ્વયંસેવક બધા, જે અમારો ગ્રુપ મજૂર ગ્રુપ,
બધે મજૂર ગ્રુપ દ્વારા જ કરવાનું,
મજૂર ગ્રુપ દ્વારા જ છે. એ અમારે મેલડીમાંની દયા કે મેલડીમાંના દયાથી જ બધું કરી છે. હા,
અહીંયા રહેવા, જમવા અને આરામ કરવાનું.
આરામ કરવા બધી સુવિધા છે. આરામ કરવાથી જમવાનું, મેડિકલ સુવિધા, ચા નાસ્તો, ઠંડુ, આઈસ્ક્રીમ, એ બધી સુવિધા અને રાત્રિ રોકાણ માટે સુવિધા છે અને સીસીટીવી પણ લાગેલા છે મંદિરમાં.
ઓકે, એટલે કોઈ સુરક્ષાની કોઈ પણ
ઓકે, કોઈ પણ જાતની સુરક્ષામાં ચિંતા નહીં.
એટલે સીસીટીવીથી સજ્જ જે છે એ આ સેવા કેમ્પ છે. અહીંયા સીસીટીવી કેમેરા પણ લગાડે છે અને પદયાત્રિકો માટે આરામ માટેની, ભોજન માટેની સહિતની તમામ સુવિધાઓ જે છે, ચા પાણી નાસ્તો સહિતની આવે છે. અને ભાવથી જે છે તે અહીંના જે યુવાનો જે છે તે ભાવથી પદયાત્રિકોને જમાડે છે અને એની સેવા કરે છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.